પાવર બેકઅપની દુનિયામાં આપણે એક મોટા પરિવર્તનના સાક્ષી બની રહ્યા છે. એક તરફ છે એ જૂની ઘોંઘાટવાળી ટેકનોલોજી, જે આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ, અને બીજી તરફ છે એક નવો, એકદમ શાંત, સ્માર્ટ અને આધુનિક ઉપાય. તો ચાલો, આજે આ બંનેની સીધી સરખામણી કરીએ અને જોઈએ કે શું ડીઝલ જનરેટરનો જમાનો હવે ખરેખર પૂરો થઈ ગયો છે? શું જબરદસ્ત સરખામણી છે, નહીં? આ એક વાક્ય જ બધું કહી દે છે. વિચારો, આજે કોઈ લેપટોપ છોડીને ટાઈપરાઇટર પર કામ કરવાનું વિચારશે? બસ, એ જ રીતે પાવર બેકઅપ માટે ડીઝલ જનરેટર હવે જૂની ટેકનોલોજી બની રહ્યું છે.
જો, ટેકનોલોજીનો એક સીધો નિયમ છે. તે હંમેશા વધુ સારા, વધુ કાર્યક્ષમ અને સરળ ઉપાયો તરફ આગળ વધે છે. અને હવે પાવર બેકઅપની દુનિયા પણ એ જ ક્રાંતિના દરવાજે ઊભી છે, જ્યાં જૂની સિસ્ટમ નવી, બહેતર ટેકનોલોજી સામે ટકી શકતી નથી.
એટલે હવે સવાલ ફક્ત એ નથી કે લાઇટ જાય ત્યારે પાવર મળશે કે નહીં. અરે, સાચો સવાલ એ છે કે કેવો પાવર મળશે? શું એ પાવર કોઈપણ જાતના વિક્ષેપ વગરનો, એકદમ શાંત અને લાંબા ગાળે આપણા ખિસ્સા માટે સસ્તો હશે? આજના જમાનામાં આ જ બાબતો સૌથી વધુ મહત્વની છે.
તો ચાલો, આ મેદાનના બે ખેલાડીઓને આપણે બરાબર ઓળખી લઈએ. એક તરફ છે એ જૂનો, જાણીતો ખેલાડી, જેની સાથે ઘણી સમસ્યાઓ જોડાયેલી છે, અને બીજી તરફ છે એક નવો, આધુનિક દાવેદાર, જે ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યો છે.
તો એક ખૂણામાં છે આપણું ફોર્ટી કેવીએ ડીઝલ જનરેટર, જેનો ધુમાડો, કાન ફાડી નાખતો અવાજ અને વાઇબ્રેશનથી આપણે સૌ પરિચિત છીએ. અને એની સામે છે PuREPower three point zero, જે પાવર બેકઅપના આખા અનુભવને બદલી નાખવાનો દાવો કરે છે, એકદમ શાંત, સ્વચ્છ અને સ્માર્ટ ઉપાય તરીકે.
સારું, હવે સીધી વાત કરીએ પરફોર્મન્સની, કારણ કે જ્યારે પાવર જાય ને ત્યારે બે જ વસ્તુ સૌથી વધુ મહત્વની હોય છે. એક, બેકઅપ કેટલી સેકન્ડમાં ચાલુ થાય છે અને બે, તે કેટલી અસરકારક રીતે ઊર્જા વાપરે છે. ચાલો જોઈએ આ રેસમાં કોણ જીતે છે. આ સ્વિચઓવર ટાઈમ બહુ જ મહત્વનો છે. આ એ સમય છે જે દરમિયાન આપણા કમ્પ્યુટર્સ, સર્વર્સ અને બીજા મોંઘા સાધનો બંધ પડી જાય છે. થોડીક સેકન્ડનો આ ગેપ પણ મોટા ડેટા લોસ અને કામકાજમાં ભારે નુકસાનનું કારણ બની શકે છે. અને અહીં જુઓ, તફાવત જમીન આસમાનનો છે. પ્યોર પાવર માત્ર ચાર મિલીસેકન્ડમાં પાવર સંભાળી લે છે, એટલે કે આપણને ખબર પણ નથી પડતી કે લાઇટ ગઈ છે. આને કહેવાય ઝીરો ડાઉન ટાઈમ, જ્યારે ડીઝલ જનરેટરને ચાલુ થતાં એક મિનિટ પણ લાગી શકે છે, જે આજના ડિજિટલ યુગમાં બિલકુલ પોસાય તેમ નથી. હવે વાત કરીએ કાર્યક્ષમતાની, એટલે કે એફિશિયન્સીની. પ્યોર પાવર થ્રી પોઈન્ટ ઝીરોની રાઉન્ડ ટ્રીપ એફિશિયન્સી છે નાઇન્ટી સેવન પર્સન્ટ.
આનો સીધો મતલબ એ છે કે તે જેટલી વીજળી વાપરે છે, લગભગ એટલી જ પાછી આપે છે. ઉર્જાનો બગાડ લગભગ શૂન્ય. અને એની સામે ડીઝલ જનરેટરની એફિશિયન્સી છે માત્ર ત્રીસથી પાંત્રીસ ટકા. આનો અર્થ શું થયો? એ કે આપણે જે ડીઝલ બાળીએ છીએ એમાંથી પાસઠ ટકાથી વધુ તો માત્ર ગરમી, ભયંકર અવાજ અને ઝેરી ધુમાડામાં વેડફાઈ જાય છે. આ તો પૈસા અને પર્યાવરણ બંનેનો સીધો બગાડ છે. આ ચાર્ટ જુઓ. આ તસવીર જ આખી વાત સ્પષ્ટ કરી દે છે. એક તરફ છે લગભગ સો ટકા કાર્યક્ષમતા અને બીજી તરફ છે મોટા પાયે ઉર્જાનો બગાડ. આ જોઈને જ સમજાઈ જાય છે કે ટેકનોલોજીની બાબતમાં કોણ કેટલું આગળ છે. ઓકે, ટેકનિકલ આંકડા તો આપણે જોયા, પણ આ મશીનો સાથે રોજબરોજ કામ કરવાનો અનુભવ કેવો હોય છે? કારણ કે દિવસના અંતે તો એ જ સૌથી વધુ મહત્વનું છે કે આપણને કેટલી શાંતિ અને સગવડ મળે છે. ડીઝલ જનરેટર એટલે શું? સતત માથાનો દુખાવો, એનો પંચાણું ડેસિબલનો અવાજ, ઝેરી ધુમાડો, એને રાખવા માટે ખાસ જગ્યાની જરૂર અને દર થોડા સમયે ઓઇલ અને ફિલ્ટર બદલવાની ઝંઝટ. એની સરખામણીમાં પ્યોર પાવર જુઓ, એકદમ શાંત, એટલે એને ઓફિસ કે ઘરમાં પણ રાખી શકાય. વ્હીલ્સ પર છે એટલે ગમે ત્યાં ખસેડી શકાય અને સૌથી મોટી વાત, કોઈ જાળવણીની માથાકૂટ નહીં. અને હા, આ છે ભવિષ્યની વાત. પ્યોર પાવર એક સ્માર્ટ ડિવાઇસ છે. એને સોલર પેનલ સાથે જોડી શકાય છે, મોબાઈલ એપથી કંટ્રોલ કરી શકાય છે અને સોફ્ટવેર પણ આપમેળે અપડેટ થાય છે. અને ડીઝલ જનરેટર? વેલ, એ તો એક જૂનું એનાલોગ મશીન છે. એનું કામ ફક્ત ચાલુ અને બંધ થવાનું છે. કોઈ સ્માર્ટનેસ નહીં. અને હવે આવીએ સૌથી અગત્યના મુદ્દા પર, પૈસા. કારણ કે કોઈ પણ નિર્ણય લેતા પહેલાં લાંબા ગાળે આપણા ખિસ્સા પર શું અસર થશે એ જાણવું ખૂબ જ જરૂરી છે. ચાલો, માલિકીના સાચા ખર્ચની ગણતરી કરીએ. બની શકે કે શરૂઆતમાં કોઈ એક વિકલ્પ સસ્તો લાગે, પણ શું તે દસ વર્ષ પછી પણ સસ્તો જ રહેશે? ચાલો આંકડાઓ પર એક નજર નાખીએ અને સમજીએ કે કઈ પસંદગી ખરેખર સ્માર્ટ અને ફાયદાકારક છે. આ ટેબલ આખી વાર્તા કહી દે છે. જુઓ, ડીઝલ જનરેટર ખરીદતી વખતે થોડું સસ્તું લાગે છે, પણ દસ વર્ષમાં ડીઝલ, મેન્ટેનન્સ અને રિપેરિંગનો ખર્ચ એટલો બધો વધી જાય છે કે કુલ ખર્ચ લગભગ ઓગણપચાસ લાખ રૂપિયા સુધી પહોંચી જાય છે. એની સરખામણીમાં પ્યોર પાવરનો કુલ ખર્ચ માત્ર સત્તર લાખ રૂપિયાની આસપાસ છે. અને આ છે આખરી પરિણામ. સીધા ત્રીસ લાખ રૂપિયાથી વધુની બચત, માત્ર દસ વર્ષમાં. આ કોઈ નાની સૂની રકમ નથી. આ બચત સ્પષ્ટપણે બતાવે છે કે શરૂઆતની કિંમત કરતાં લાંબા ગાળાનો કુલ ખર્ચ જુઓ કેટલો જરૂરી છે. તો આ બધી સરખામણી પછી નિર્ણય એકદમ સ્પષ્ટ છે. આ પસંદગી ફક્ત બે મશીનો વચ્ચેની નથી, પણ જૂની ટેકનોલોજી અને ભવિષ્યના સ્માર્ટ ઉપાય વચ્ચેની છે. ચલો, આ ચર્ચાનો અંતિમ સાર જોઈએ.
PuREPower દરેક મોરચે સ્પષ્ટ વિજેતા છે. તે તરત જ પાવર આપે છે, લાંબા ગાળે જંગી પૈસા બચાવે છે, પર્યાવરણને કોઈ નુકસાન કરતું નથી અને આવનારા સમયની ટેકનોલોજી માટે પણ તૈયાર છે. દરેક રીતે આ એક વધુ સારી અને સ્માર્ટ પસંદગી છે.
અને અમે આપને આ સવાલ સાથે છોડી જઈએ છીએ: જ્યારે ટેકનોલોજી આપણને એક શાંત, સ્વચ્છ અને આર્થિક રીતે ફાયદાકારક રસ્તો બતાવી રહી છે, ત્યારે શું એ જૂની, સમસ્યાઓથી ભરેલી સિસ્ટમને વળગી રહેવાનો કોઈ મતલબ છે? પસંદગી ખરેખર સ્પષ્ટ છે.